રોલ.
નમસ્કાર. આજ રોજ વલસાડ તાલુકા પટેલ સમાજના સ્વર્ણ જયંતિ 50 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે, જેમાં ધોરણ 10ના 45, ધોરણ 12ના 40 અને ધોરણ 12ના સાયન્સ થવા, સામાન્ય જનરલ થવા એમ ટોટલ 50, એમ કરીને ટોટલ વિશિષ્ટ સિદ્ધિ સાથે 165 વિદ્યાર્થીઓના સન્માન કરવામાં આવ્યું. જેમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવેલા રાજકીય ક્ષેત્રે જે ક્રિકેટમાં જે 19 વર્ષમાં જે પ્રથમ પ્રવેશ મેળવ્યો છે એવા બીજા ખેલાડી, બે ખેલાડીનું પણ સન્માન કરવામાં આવ્યું. બીજી વિશિષ્ટ સિદ્ધિ મેળવનારને પણ સન્માન કરવામાં આવ્યું. આમ રોજ આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં મુખ્ય ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર જયંતભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ અને બીજા બધા ડૉક્ટર્સ, વિવિધ ડૉક્ટર્સો, વિવિધ ફેકલ્ટીના ડૉક્ટર્સો હાજર રહીને જે તે માર્ગદર્શન આપ્યું. આજના કાર્યક્રમ ખરેખર વલસાડ તાલુકા પટેલ સમાજ માટે ગૌરવવંતો કાર્યક્રમ કહેવાય કે ઘણા બધા તેજસ્વી તારલાઓ 90, 95, 96% લાવીને એમનું સન્માન આજરોજ અમે એમને મોમેન્ટો અને સર્ટિફિકેટ આવીને કે વિશિષ્ટ સિદ્ધિઓને શાલ ઓઢાડીને અમે સન્માન કરવામાં આવ્યું. આજે વલસાડ તાલુકા પટેલ સમાજ 50 વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે વિવિધ કાર્યક્રમો અમે કર્યા છે. રન ફોર યુનિટીનો કાર્યક્રમ કર્યો છે, બીજું આપણે બ્લડ કેમ્પ કર્યો છે, ફ્રી મેડિકલ કેમ્પ કર્યો છે. હવે આવનારા દિવસોમાં ખેડૂતોનું સંમેલન અને બીજા વિવિધ કાર્યક્રમો એક વર્ષ સુધી અમે કાર્યક્રમ કરનાર છે. તો વલસાડ તાલુકા પટેલ સમાજના આગેવાન ભાઈઓ, બહેનો અને યુવાનો જે છે એમ જે મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
નમસ્કાર, હું ખુશી યોગેશ પટેલ. હું ચણવાઈની રહેવાસી છું. હું કુસુમ વિદ્યાલય શાળામાં અભ્યાસ કરતી હતી. હમણાં જ મેં 10th બોર્ડની એક્ઝામ પાસ કરી છે, જેમાં મારા સંસ્કૃતમાં 100 આઉટ ઓફ 100 અને ગણિત વિષયમાં 99 out of 100 marks આવ્યા છે અને 96.5 percentage મારા વલસાડ જિલ્લામાં ઓબીસીમાં હું સેકન્ડ નંબરે આવી છું. આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા મારું સન્માન થઈ રહ્યું છે. આભાર.